ગુજરાત રાજ્ય હજ સમિતિ ગાંધીનગર દ્વારા વડોદરા છોટાઉદેપુર જિલ્લાના હજ યાત્રીઓ માટે નિઝામપુરા અતિથિ ગૃહ ખાતે હજ તાલીમ શિબિર યોજાઈ. ગુજરાત રાજ્ય હજ સમિતિ દ્વારા પ્રતિવર્ષે રાજ્યમાંથી પવિત્ર હજ યાત્રાએ જનારાઓ માટે હજ અંગેની તમામ સુવિધાઓ પૂરી પાડે છે. દરેક મુસ્લિમ બિરાદર પોતાના જીવનમાં એક વખત પવિત્ર હજ યાત્રાએ જવાની ઈચ્છા રાખતો હોય છે અને જેના પણ નસીબમાં હજ યાત્રા થાય છે તેઓ પોતાની જાતને ખુશકિસ્મત સમજે છે અને હજ યાત્રાએ જતા પહેલા હજના અરકાનોની જાણકારી હોવી ખૂબ જ જરૂરી છે. આ હજ અરકાનોની જાણકારી આપવા માટે પ્રતિવર્ષે રાજ્ય હજ સમિતિ દ્વારા હજ ટ્રેનરો દ્વારા હજ યાત્રા એ જતા પહેલાં કેવી તૈયારીઓ કરવી, શું શું લઈ જવું અને ત્યાં પહોંચ્યા પછી કઈ જગ્યાએ કયા દિવસે કયા સમયે શું કરવું તે અંગેની પ્રેક્ટિકલ તાલીમ આપવામાં આવે છે. જે અંતર્ગત તારીખ 22મી ફેબ્રુઆરી 2025ને રવિવારે ગુરુવાર ગુજરાત રાજ્ય હજ સમિતિ ગાંધીનગર દ્વારા વડોદરા અને છોટાઉદેપુર જિલ્લાના પસંદગી પામેલા હજયાત્રીઓ માટે વડોદરા સ્થિત નિઝામપુરા અતિથિ ગૃહ ખાતે હજ તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નિષ્ણાંત હજ ટ્રેનરો દ્વારા હજ 2025 હજ યાત્રાએ જતા હજીઓને હજ અંગેની પ્રેક્ટિકલ તાલીમ આપી હતી. આજની હજની તાલીમ શિબિરમાં વડોદરા છોટાઉદેપુર જિલ્લાના 750 ઉપરાંત હજીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રસંગે ફિલ્ડ ટ્રેનર સૈયદ મોઇનુદ્દીન વડોદરા, ઇકબાલભાઈ ખત્રી બોડેલી, મકબૂલભાઈ મુલ્લા ડભોઈ, માસ્ટર હજ ટ્રેનર આરીફભાઈ હનીફ પટેલ અને ગુજરાત રાજ્ય હજ સમિતિના સભ્ય મક્કાર શેખ, છોટાઉદેપુર વડોદરા જિલ્લાના હજ 2025 માટે પસંદગી પામેલા હજયાત્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.